મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું હરિયાળું તુવેર અને મુઠિયાનું શાક.
આપણા દાણા મુઠીયાનું હરિયાળું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ લીલી તુવેર ફોલીને લઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે દાણા મુઠિયાની ગ્રેવી બનાવવા માટે એમાં જે લીલા લસણના કાંદા આવે છે એ મેં આઠથી દસ લઈ લીધા છે. એક ઇંચ આદુનો ટુકડો, ત્રણ લીલા મરચાં લઈ લીધા છે. અહીંયા તમારે તમારા તીખું વધારે ખાતા હોય તો વધારે કે ઓછા કરી શકો છો. બે ચમચી શિંગદાણા. હવે એમાં આપણે લીલું લસણ ઉમેરીશું, જે મેં તાજું લસણ લઈ લીધું છે. એમાં આપણે ત્રણ ચમચી જેટલું લસણ ઉમેરીશું. અહીંયા આપણી ગ્રેવી લીલી થાય એ માટે લસણ ઝાઝું ઉમેરવાનું છે. અને તાજા ધાણા લઈ લીધા છે, તો આપણે ત્રણ ચમચી જેટલા ધાણા ઉમેરીશું. તો હવે એમાં આપણે થોડુંક પાણી ઉમેરીશું, જેથી આપણી ગ્રેવી સરસ રીતે બની જાય.
જારમાં ગ્રેવી સરસ રીતે તૈયાર કરીને લઈ લીધી છે.
તો મુઠિયા માટે આપણે એક વાટકી કકરો લોટ લઈ લીધો છે, જે ભાખરી માટે આપણે ઉપયોગ કરીએ છીએ એ ચાળીને લઈ લીધો છે. એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં મિક્સર જારમાં આપણે જે ગ્રીન ગ્રેવી બનાવી હતી એમાંથી આપણે બે ચમચી ગ્રેવી લઈ લઈશું. અહીંયા મુઠિયા પણ આપણે હરિયાળા જ બનાવવાના છે, એ માટે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા હું એક વાટકી લીલી મેથીનો ઉપયોગ કરું છું. બેથી ત્રણ ચમચી જેટલું લીલું લસણ ઉમેરીશ, લીલા ધાણા ઉમેરીશ બેથી ત્રણ ચમચી. હવે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશ,
ચપટીક હળદર ઉમેરીશું. આપણે હળદર ઝાઝી નથી ઉમેરવાની, આપણે હરિયાળા મુઠિયા કરવાના છે એટલે હળદર થોડીક જ ઉમેરવાની છે.
અડધા લીંબુનો રસ, બે ચમચી તેલ ઉમેરીશું, એક ચમચી મીઠું.
અને એક ચમચી ખાંડ ઉમેરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ આપણે જરૂર પૂરતું જ પાણી નાખવાનું છે. આપણે આમાં ગ્રીન ગ્રેવી નાખી હતી એટલે બહુ પાણીની જરૂર નહીં પડે. જો જરૂર પડે તો જ આપણે થોડુંક એકથી બે ચમચી પાણી ઉમેરવાનું છે. આપણે એમાં થોડુંક એકથી બે ચમચી પાણી ઉમેરીશું. તો આપણો કઠણ લોટ બાંધી લીધો છે. તમે જોવો છો, સરસ રીતે હરિયાળો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો એમાંથી આપણે મુઠિયા બનાવીશું. આ રીતે આપણે નાના નાના મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે. આપણા મુઠિયા બધા બનીને તૈયાર છે. તો આપણે હવે એને તળી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આમાં આપણે મુઠિયા તળી લેશું. આપણે મુઠિયાને લાલ નથી થવા દેવાના, હરિયાળા રહે એ જ રીતે આપણે તળી લેશું. તો આપણા મુઠિયા તળાઈ ગયા છે. તો હવે આને આપણે કાઢીને બીજા તળી લેશું. હવે એવી જ રીતે આપણે બીજા મુઠિયા પણ તળી લેશું. તો હવે અહીંયા વઘાર માટે મેં બે મોટા ચમચા તેલ લઈ લીધું છે. જે આપણે મુઠિયા તળ્યા હતા એ જ તેલનો ઉપયોગ કરવાનો છે. તો આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે. તો એમાં હવે આપણે એક ચમચી જીરું ઉમેરીશું, બે સૂકા લાલ મરચાં, બે બાદિયા, બેથી ત્રણ લવિંગ, એક તજનો ટુકડો અને બે તમાલપત્રના પાંદડા ઉમેરીશું. ચપટી હિંગ ઉમેરીશું. હવે આમાં બેથી ત્રણ ચમચી જેટલું લીલું લસણ ઉમેરીશું અને આપણી ગ્રીન ગ્રેવી કરીને રાખી હતી એ ઉમેરી દઈશું.
ચપટી હળદર ઉમેરીશું અને એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આપણી ગ્રેવી
આપણી ગ્રેવી સંતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં તુવેર ઉમેરી દઈશું.
તુવેર ઉમેરીને આપણે થોડીક વાર સંતળાવા દઈશું. આપણી ગ્રેવીનો કલર સરસ હરિયાળો આવી ગયો છે. તો આપણી તુવેર અને હરિયાળી ગ્રેવી સંતળાઈ ગઈ છે, તો હવે આમાં આપણે મુઠિયા ઉમેરી દઈશું. હવે થોડી વાર આપણે મુઠિયા અને હરિયાળી ગ્રેવી સંતળાવા દઈશું, પછી આપણે એમાં પાણી ઉમેરીશું. તો આપણા મુઠિયા અને તુવેર સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે તુવેર અને મુઠિયા ડૂબી જાય એટલું પાણી ઉમેરશું. અહીંયા મુઠિયા અને તુવેર આપણે ડૂબી ગઈ એટલું આપણે પાણી ઉમેરશું અને બેથી ત્રણ સીટી થવા દઈશું. તો આપણે બેથી ત્રણ સીટી થવા દેવાની છે, જેથી આપણે તુવેર અને મુઠિયા સારી રીતે ચડી જાય. તો આપણું સરસ મજાનું તુવેર અને મુઠિયાનું શાક બનીને તૈયાર છે.
તો આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. અને આ રીતે એકવાર દાણા મુઠિયાનું શાક બનાવીને ખાશો તો તમને ખૂબ જ મજા આવશે અને નાના મોટા સૌને પસંદ આવશે. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારા દાણા મુઠિયાની રેસીપી કેવી લાગી.